Amreli જિલ્લાના જાફરાબાદ રાજુલાના દરિયા કિનારે આઠસો જેટલી બોટ હાલ લંગારવામાં આવી છે. માછીમારોને હાલ વેકેશન ચાલી રહ્યું છે અને માછીમારો બોટ રિપેરિંગ સહિતની કામગીરી કરી રહ્યા છે. સાથે લગ્ન પ્રસંગ પણ ચાલી રહ્યું છે. સમૂહ લગ્ન પ્રસંગોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ છે અમરેલી જિલ્લાનું કોસ્ટલ બેલ્ટ ગણાતું જાફરાબાદનું બંદર. હાલ જાફરાબાદના દરિયાકાંઠે મોટી સંખ્યામાં તમામ બોટો કિનારે લાંગરેલી જોવા મળી રહી છે. જાફરાબાદ, શિયાળબેટ, ચાંચ બંદર સહિતના દરિયાઈ ખેડૂતો માછીમારી કરી અને પોતાનું જીવન નિર્વાહ કરતા હોય છે. પણ ચોમાસાની ઋતુ દરમિયાન સરકાર દ્વારા દરિયામાં માછીમારો પર પ્રતિબંધિત મૂકવામાં આવતો હોવાથી પંથકની આઠસો જેટલી બોટ કિનારે લાંગરેલી જોવા મળી રહી છે. આ વેકેશન દરમિયાન માછીમારી વ્યવસાય સાથે સંકળાયેલા ખારવા અને કોળી સમાજના માછીમારો બોટોનું રિનોવેશનની કામગીરી કરતા હોય છે અને નવી બોટો તૈયાર થતી હોય છે. તો સરકાર દ્વારા પહેલી ઓગસ્ટથી ફિશિંગ માટેની જાહેરાત કરાઈ છે, પણ માછીમારોને દર વર્ષની જેમ પંદર ઓગસ્ટથી દરિયો ખેડવાની માંગ ખારવા સમાજ કરી રહ્યું છે.
ખારવા સમાજ અમારે જ્યારે આ બે મહિનાનું વેકેશન પડે છે એમાં બોટ રિપેરિંગ હોય, બોટના કલર કામ હોય, કોલ્ડ રૂમના કામ હોય અને જે ખલાસી ખલાસી વર્ગ છે, ક્રૂ મેમ્બર કહેવાય, તે લોકો પણ પોતપોતાની રીતે બધાના લગ્ન, બાલ બચ્ચાના લગ્ન કરે, દીકરી દીકરાના લગ્ન કરે અને આ દરમિયાન ચોમાસામાં આ રીતની કામગીરી કરે છે બધા. બોટોમાં જે ફાઈબરની હોય એમાં ફાઈબરનું કામ કરવાનું હોય, લાકડાની બોટ હોય એમાં લાકડાનું રિપેરિંગ કામ કરે, રિપેરિંગમાં જે જે વસ્તુઓમાં જૂની થઈ ગઈ હોય એને બદલાવવાની હોય, આ રીતનું કામકાજ થાય. અને અમારે અગાઉના દિવસોમાં પંદર ઓગસ્ટની સિઝન પંદર ઓગસ્ટથી ચાલુ થતી, આ સરકાર એક ઓગસ્ટથી કરી છે એટલે માછીમારોના કોઈ બોટોના કામ રિપેરિંગ નથી થતા, કોઈ ઝાડ રિપેરિંગ નથી થતી. હજી માંડ લગ્ન પૂરા થાય તો બોટની બોટમાં આપણે તારીખ આપી દઈએ કે તમે ફિશિંગમાં જાઓ. આ સરકારમાં અમે અમે રજૂઆત કરી છે, અત્યારે કરતા આવ્યા છે અને અત્યારે પણ અમે માંગણી કરી રહ્યા છે હેઠ ઓખાથી લઈને ઉમરગામ સુધી કે ભાઈ પંદર ઓગસ્ટ સિઝન ચાલુ થાય તો માછીમારોને બી આરામ રહે.
જાફરાબાદ બંદર પર હાલ બોટોના ઢગલા થયા છે અને બોટોનું રિપેરિંગ કાર્ય પણ ચાલુ છે. ત્યારે બોટો રિપેરિંગની સાથે ચોમાસામાં માછીમારોના લગ્ન પ્રસંગો અને વ્યાપારિક કામો પૂર્ણ કરવાની હોવાનું ખારવા સમાજના અગ્રણી અને માછીમાર પ્રમુખ કનૈયાલાલ સોલંકીએ જણાવ્યું હતું.
અમારે આજે બે મહિનાનો ત્રીસ મે થી એકત્રીસ મે થી એક આઠ સુધી સરકારનો બેન પીરિયડ હોય, આ દરમિયાનમાં બોટો ક્રેનથી ઉપર ચડાવેલી હોય અને જેટલી વ્યવસ્થા સરકાર ઉપર ચડાવવાની છે બાકીની તરતી રાખીએ છીએ. એટલે બાકી ચોમાસા દરમિયાનમાં બોટોના રિપેરિંગ, ચોમાસા દરમિયાનમાં માણસો જે અમારે આખા વર્ષની અંદર અમારા સમાજમાં એક જ વખત લગ્ન પ્રસંગ આવે તો આ દરમિયાનમાં લગ્ન પ્રસંગો કરીએ.
તો એક તરફ માછીમારોનું વેકેશન ચાલી રહ્યું છે, તો બીજી તરફ બોટ રિપેરિંગ અને લગ્નસરા પણ ચાલી રહી છે. આ માહોલને પણ તમામ માછીમાર પરિવારો આનંદથી આવકારી રહ્યા છે.
હાલ અમરેલી જિલ્લાના જાફરાબાદના દરિયાકાંઠે વેકેશન છે ને માછીમારો છે વેકેશન દરમિયાન પોતાની બોટો રિપેરિંગ કરતા હોય છે. આપ જોઈ શકો છો કે અમરેલી જિલ્લાના જાફરાબાદના દરિયાકાંઠામાં શિયાળબેટ, ચાંચબંદર અને જાફરાબાદમાં આઠસો જેટલી બોટો આવી છે. આ બોટો હાલમાં છે વેકેશન દરમિયાન જે ચોમાસાનું વેકેશન હોય તેમાં પોતાની બોટો છે તે રિપેરિંગ કરી રહ્યા હોય છે. હાલમાં લગભગ પચાસેક લાખ રૂપિયાની એક જેટલી બોટ, હાલમાં બસો જેટલી બોટો છે તે રિપેરિંગ જાફરાબાદના દરિયાકાંઠે થઈ રહી છે. લગભગ આને હાલમાં પહેલી ઓગસ્ટે જ્યારે માછીમારી શરૂ થવાની છે ત્યારે તમામ બોટો છે ફરી પાછી દરિયા ખેડવા માટે વહી જશે. ત્યારે હાલમાં માછીમારો છે તે તેનું વેકેશન દરમિયાન પોતાની બોટોના રિપેરિંગ અને સમારકામ કરી રહ્યા છે. ફારૂક કાદરી, Gujarat First, Amreli.